નમસ્કાર મિત્રો, tata ipl 2025માં ભારે રસાકસી પછી રોયલ ચેલેન્જર બેંગ્લોરે તેની પ્રથમ ipl ટ્રોફી પોતાના નામે કરી. તો આરસીબીનો આ 18 વર્ષનો વનવાસ અહીં આગળ પૂર્ણ થયો. 2008થી લઈ અને 2024 સુધીનું સખત મહેનતનું પરિણામ 2025માં જોવા મળ્યું. તો આજના આ વિડીયોમાં ipl 2025 વિશે વિગતે માહિતી મેળવીએ. 22 માર્ચ 2025ના રોજ શરૂ થયેલા tata ipl 2025માં કુલ 10 ટીમોએ ભાગ લીધેલો હતો, જેમાં કુલ 74 જેટલી મેચ રમાણી હતી. છેલ્લી અને ફાઇનલ મેચનું આયોજન અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે કરવામાં આવેલું હતું. આ ફાઇનલ મેચની શરૂઆત નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ફેમસ સિંગર શંકર મહાદેવના દેશભક્તિના ગીતોથી કરવામાં આવી. આની સાથે જ જમ્મુ કાશ્મીરના પહલગામ વિસ્તારમાં જે આતંકવાદી હુમલો થયો, એમાં જે લોકો મૃત્યુ પામ્યા હતા એમને શ્રદ્ધાંજલિ આપવામાં પણ આવી. સાથે જ ભારત સરકારના મહત્વના નિર્ણય ઓપરેશન સિંદૂરને સમર્થન અને પ્રોત્સાહન આપવા માટે ભારતની ત્રણેય સેનાઓને સલામી પણ આપવામાં આવી. આના પછી 7:30 વાગે ફાઇનલ મેચ શરૂ થાય છે. 2008માં આઈપીએલની શરૂઆત થઈ, ત્યાર પછી 2025માં રોયલ ચેલેન્જર બેંગ્લોર દ્વારા 18મી સિઝનમાં ipl ટ્રોફી પોતાના નામે કરી. આની પહેલાં આરસીબી 2009, 2011 અને 2016માં રનર્સ અપ રહેલી હતી અને કુલ 10 સિઝનમાં પ્લેઓફ માટે પણ ક્વોલિફાય થઈ હતી. વર્ષ 2025માં રોયલ ચેલેન્જર બેંગ્લોર ટીમના કેપ્ટન રજત પાટીદારના નેતૃત્વમાં આરસીબીની ભવ્ય જીત થઈ, જેમાં આરસીબી દ્વારા ફાઇનલમાં પંજાબ કિંગ્સને 190 રનનો ટાર્ગેટ સોંપવામાં આવેલો હતો, પણ આરસીબીની ધમાકેદાર બોલિંગને કારણે પંજાબ કિંગ્સના ખેલાડીઓ આ 190 રન ચેસ કરી શક્યા નહીં અને નિષ્ફળ રહ્યા, જે 184 રન પર અટકી ગયા અને 6 રને એમની હાર થઈ. tata ipl 2025માં આરસીબી ટીમના બેટિંગ કોચ દિનેશ કાર્તિક હતા અને સાથે જ બોલિંગ કોચ રિચાર્ડ હાલસોલ હતા. આઈપીએલની 18મી સિઝનમાં રોયલ ચેલેન્જર બેંગ્લોર કુલ 16માંથી 11 મેચ જીત્યું હતું, 4 મેચ જ ફક્ત હારેલું હતું, એમાંથી એક મેચનું કોઈ પણ પરિણામ આવ્યું ન હતું, જેમાં virat kohli દ્વારા કુલ 614 રન બનાવવામાં આવેલા હતા, જેમાં 8 અર્ધશતકનો સમાવેશ થાય છે, જે એક સિઝનમાં બનાવેલ સૌથી વધુ અર્ધશતક છે. વર્ષ 2008માં જ્યારે આઈપીએલની શરૂઆત કરવામાં આવી ત્યારથી આરસીબી એટલે કે રોયલ ચેલેન્જર બેંગ્લોર ટીમ વિશે માહિતી મેળવીએ તો 2008માં વિજય માલ્યા દ્વારા આરસીબીની 111.6 મિલિયન ડોલર દ્વારા હસ્તગત કરવામાં આવી હતી. તે સમયે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની માલિકીની મુંબઈ ઇન્ડિયન્સ ટીમની બ્રાન્ડ વેલ્યુ 111.9 મિલિયન ડોલર હતી, એટલે કે આરસીબી તે સમયે બીજા ક્રમની સૌથી મોંઘી બ્રાન્ડ વેલ્યુ હતી. પાછળથી વિજય માલ્યા દ્વારા નાણાકીય કૌભાંડોમાં ફસાયા, એના પછી અમૃત થોમસ આરસીબીના નવા ચેરમેન બન્યા. વર્ષ 2024 સુધીમાં આરસીબી એટલે કે રોયલ ચેલેન્જર બેંગ્લોરનું કુલ મૂલ્ય 117 મિલિયન યુએસ ડોલર હતું. tata ipl 2025ની 18મી સિઝનમાં બનેલા કેટલાક રેકોર્ડ અને ઇનામની વાત કરીએ તો વિજેતા બનેલી ટીમ આરસીબીને 20 કરોડનું ઇનામ આપવામાં આવ્યું. આની સાથે જ રનર્સ અપ ટીમ પંજાબ કિંગ્સને 12.5 કરોડનું ઇનામ આપવામાં આવ્યું. સાથે જ ત્રીજા નંબરની ટીમ મુંબઈ ઇન્ડિયન્સને 7 કરોડનું ઇનામ આપવામાં આવ્યું અને ચોથા નંબરે રહેલી ટીમ ગુજરાત ટાઇટન્સને 6.5 કરોડનું ઇનામ આપવામાં આવ્યું. 18મી સિઝનમાં સૌથી વધુ રન બનાવનાર ખેલાડી ગુજરાત ટાઇટન્સનો ખેલાડી સાઈ સુદર્શન, જેમને કુલ 15 મેચોમાં 759 જેટલા રન બનાવેલા છે, જે ઓરેન્જ કેપ વિનર છે, જેમને કુલ 10 લાખનું ઇનામ આપવામાં આવ્યું.
સૌથી વધુ વિકેટ લેનારો ખેલાડી ગુજરાત ટાઇટન્સનો પ્રસિદ્ધ ક્રિષ્ના છે, જેમને કુલ 15 મેચોમાં 25 વિકેટો લીધેલી છે, તો જેમને પર્પલ કેપની સાથે 10 લાખનું ઇનામ આપવામાં આવ્યું. આની સાથે જ રાજસ્થાન રોયલ ટીમનો 14 વર્ષીય ખેલાડી વૈભવ સૂર્યવંશીને સુપર સ્ટ્રાઇકર તરીકે પસંદ કરવામાં આવ્યો, જેને નવી ટાટા કર્વ કારનું ઇનામ આપવામાં આવે. 18મી સિઝનમાં પ્લેયર ઓફ the match તરીકે મુંબઈ ઇન્ડિયન્સ ટીમના ખેલાડી સૂર્યકુમાર યાદવની પસંદગી કરવામાં આવી, જેમને 16 મેચમાં કુલ 717 રન બનાવેલા હતા, જેમને 15 લાખ રૂપિયાની પ્રાઇઝ મની મળી. એક જ સિઝનમાં સૌથી વધુ ગ્રીન ડોટ બોલ નાખનાર ખેલાડી મોહમ્મદ સિરાજ બન્યો, જેને કુલ 115 ડોટ બોલ નાખેલા હતા અને જેને કુલ 10 લાખ રૂપિયાની પ્રાઇઝ મની મળી. tata ipl 2025ની 18મી સિઝનમાં સૌથી વધુ સિક્સર મારવાનો રેકોર્ડ નિકોલસ પુરનના નામે છે, જેમને કુલ 40 સિક્સર મારેલી હતી, જેનાથી તેમને 10 લાખ રૂપિયાની પ્રાઇઝ મની આપવામાં આવી. tata ipl 2025ની 18મી સિઝનની final match અમદાવાદ ખાતે રમાણી હતી અને જેનું લાઈવ પ્રસારણ જીઓ હોટસ્ટાર પર કરવામાં આવતું હતું. જીઓ હોટસ્ટાર પર ફાઇનલ મેચમાં 50 કરોડ પ્લસ દર્શકોએ એકસાથે આ મેચ નિહાળી હતી, જે આજ સુધીની સિઝનમાં સૌથી મોટો રેકોર્ડ છે. રોયલ ચેલેન્જર બેંગ્લોર ટીમના સ્ટાર ખેલાડી virat kohli માટે આ 3 જૂનનો દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. 3 જૂનના દિવસે આ ફાઇનલ જે મેચ રમાણી એમાં વિરાટ કોહલીનો જર્સી નંબર 18. એના પછી વાત કરીએ તો iplની 18મી સિઝન ચાલતી હતી અને જે તારીખ હતી 3/6/2025, એના અંકોનો સરવાળો કરીએ તો એ પણ 18 થાય છે. એટલે આને તમે એક લક નસીબ તરીકે જોઈ શકો. પણ આ એક વાત હતી, 2008થી લઈ અને 2024 સુધી એમણે જે સખત મહેનત કરી એનું પરિણામ આખરે 2025માં જોવા મળ્યું અને આરસીબીએ તેની પ્રથમ ટ્રોફી પોતાના નામે કરી. તો tata ipl 2025ની આ 18મી સિઝન દરમિયાન 18 નંબર આરસીબી અને virat kohli માટે ખૂબ જ સફળ સાબિત થયો. તો આરસીબી અને તેમના ચાહકોને આરસીબીની આ પ્રથમ ટ્રોફી માટે ખૂબ ખૂબ અભિનંદન. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.